દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે ફરી પાછા રાતી દેવડી જે બાયપાસ છે, જે જામનગરનો જે મચ્છુ નદી ઉપરનો જે પુલ જે છે એનો એક ગાળો તૂટી ગયો હતો અને લગભગ દોઢથી બે વર્ષ સુધી એ ગાળો બનાવતા થયો હતો અને બનાવ્યા પછી રાજકીય રંગ લગાવીને જે ઉદ્ઘાટન કરવાની પોતાની જે મનસાને સાર્થક કરવા માટે થઈને તમે જુઓ આ આ દશા થઈ છે આ પુલની. આપને તમને આ આવીને જો હું બતાવું છું, તમે જરા જોઈ જુઓ. જો આ બતાવો, જો આમ જુઓ, જોઈ જો કાયદેસર આ બધા જ જો આ બધા જો આખો હાથ હોઈ જાય છે. જો હવે આ પોઝિશન આખી આખી આ થઈ છે. જો આ ખીલા બધા ફરી ગયા છે આખું બધું. શું હવે તમને હું આખો આ બતાવું છું. જો તમે આખી આ પેનલ નીકળી ગઈ છે, એના ઉપર લોખંડની બધી પ્લેટ મારી હતી અને એ દસથી બાર દિવસ સુધી રાખવાની હતી તમારે. હવે એ રાખવાના બદલે મિત્રો અહીંથી આખા જો પાણા જાય છે. જો જો હું તમને બતાવું છું, જો જો આ ડાયરેક્ટ સીધા નીચે જાય છે. જો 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 ડાયરેક્ટ નીચે જાય છે. જો આ જો તમે જોઈ શકો છો. હવે આ ગાબડા પડી ગયા છે બધા આખું અને પેનલ આખી ઉખડી ગઈ છે. હવે આ આને રાખવી મુશ્કેલ છે. થોડા દિવસ પહેલા અમે આવ્યા હતા ત્યારે એને રિપેરિંગ કરી હતી, પણ રિપેરિંગમાં હવે આ આ પોઝિશન પાછી થઈ છે. અત્યારે તમે હવે અત્યારે હું એને રિપેરિંગ કર્યું છે, જરાક બતાવું તમને. હાલો જોઈએ
રાજાનો કાળો પણ ઝીણો વાળ, રાજાનો કાળો.
કેટલા દિવસ પાછું રિપેરિંગમાં એ રીએ છે, એ જરાક જોવાનું રહેશે તમારે, સમજ્યા કે નહીં? જો આના પેલા છે ને આ પેનલ એ ઉખડી ગઈ હતી તમારે. જો અત્યારે લગાવી છે, જો એની ઉપર છે ને પટ્ટી મારી છે, જો કાયદેસરની જો આ પટ્ટી મારવાની હોય છે, આ પટ્ટી મારી છે, જો આ આ રહી છે તમારે. શું હવે હું તમને આગળની એક બતાવું, તમે જરાક જુઓ તમે.
જો અત્યારે આ રિપેરિંગનું કામ હાલે છે, તમે પાછું આપણે પોતાનો આપણો પોતાનો સ્વાર્થ જોવા માટે થઈને જો આ બધી આ પેનલો આખી પટ્ટીઓ નીકળી ગઈ છે, જેના કારણે આ પાછી ફરીથી આ લગાવવી પડે છે. તમે જોઈ શકો છો, જુઓ આ લગાવી છે અને આને થોડા દિવસ માટે એને રાખવી પડશે અને પછી પાછું આ ચાલુ થશે. તમારે તમે ત્યાં ત્યાં સુધી ચાલુ થશે નહીં, તમે જોઈ શકો. અને જો અહીંયા પેનલ તૂટી ગઈ છે, પણ અહીંયા અત્યારે માટી નાખી અને જે કોન્ક્રીટ નાખી અને જો આ ઢાળીઓ બનાવ્યો, તમે જુઓ, જો આ તમે જોઈ શકો છો, જુઓ જો આ ઢાળીઓ બનાવ્યો છે ને આખું આ પુલની આખી પથારી ફરી ગઈ જેને કહેવાય ને. જો આ બધા તમારે બંધ કરવા પડે, જુઓ તમે જોઈ શકો છો. તો ખરેખર સાચા અર્થમાં બધું થવું જોઈએ. જો આ બધા જ વાહનો આવે છે, પણ પુલનું કામ કરવા પાછળનું કારણ પોતાને ઉદ્ઘાટન કરવાનું છે. બીજે દિવસે સંસદ સભ્ય પોતે આવ્યા હતા અને એને સૂચના પણ આપેલી, શું પણ એ સૂચના મુજબનું કામ થયું નહીં. પાછા હજી પણ હજી આ પ્લેટોને રાખવા માટે હજી જો આ લોકો મને છે કે કાલે જ હજી આ બધા આ રિપેરિંગ કર્યું હોય એવું લાગે છે. જો આપ જોઈ શકો છો, જો જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારની ગાડી જાય છે. શું છે, મજામાં? તો અરે આનંદ આનંદ કયો ને. જો બધા જ જો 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 આ રીતે બધા જ અત્યારે રેતી કપચું બધું લાવીને બધું રાખ્યું છે, બધા રિપેરિંગ કરે છે. એટલે આ બધા થીગડા મારે છે. હવે કેદી હવે આનું સાચું કામ થાય કે પછી આવી રીતે તૂટેલું જ રહેશે, એનું કોઈ નક્કી કરવું જોઈએ કે નહીં, કે આ બધા કે આવી રીતે રિપેરિંગ જ કરી રાખવાનું છે? શું તમે જોઈ શકો છો, જો આ બધી કપચી પણ લાવીને રાખી છે. એટલે હવે આ રિપેરિંગ તૂટે એટલે પછી રિપેરિંગ કરવાનું, રિપેરિંગ કરી પાછું વળી પાછું તૂટે એટલે વળી પાછું રિપેરિંગ કરવાનું એમ. એટલે હવે આમને એમ જ રિપેરિંગ કરવાનું છે કે ખાલી આમને આ બધું અમને હલાવવાનું છે? એ હવે ખરેખર સરકારી તંત્રએ હવે જરાક જાગીને જોવાની જરૂર છે કે ખરેખર આ રિપેરેબલ છે કે કેમ, નકર આ રીતે તમે તૂટશે અને વળી પાછું તમારે નાખવાનું, તો આમ જ કરવાનું હોય તો એનો કોઈ અર્થ નથી એમ. શું?
દર્શક મિત્રો, જો આ બધા વાહનો ચાલે છે, તમે જો આ જોઈ શકો છો, આપણે મચ્છુ નદીનો બ્રિજનો જે પુલ જે છે હવે કેટલો તૂટી ગયો છે. હા, જો આપણે હવે જો વાહનો કેટલા ચાલે છે અને કેવી સ્થિતિ છે એના વિશે આપણે આખું જરા ઉદ્ઘાટન કરવાની ઓલીમાં લાઈમાં આ બધેની આખી પથારી ફેરવાઈ ગઈ છે આખા પુલની. જો આખું હું તમને બતાવું છું, જો બધા જ જો આખો પુલ હલે છે હો ભાઈ. શું જો કેટલા વાહનો ચાલે છે અને કેવી એની આખી પોઝિશન છે હું તમને બતાવવાનો છું આખું. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર કેટલી ઓલી છે. તમે પણ ભાઈ આ બાજુ આવતા રહી તમે હવે તમે જો એને છે ને આપણે એને જો આપણે જો તમે જો આ હવે આખો આ આખું દબાઈ ગયું છે. જો હમણાં ટાયર માથે હાલશે ને તમે જો શું, હા જો હવે આખો આ આ પોઝિશન આખી અત્યારે થઈ છે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો. હવે આપણે જે છે ને જો અહીંયા આવો તમે જો તો મિત્રો આ આ પોઝિશન થઈ છે. મિત્રો, જે આ પુલ જે છે બાયપાસ, હવે ત્યાંનું તમે જોઈ શકો છો. જો સાવ આખું આ બધી પેનલ આખી નીકળી ગઈ છે. હવે આ રિપેર કરીને રાખે છે અને તૂટે રાખે છે. જો તમે આખું બતાવું છું, જો આખી આ પેનલ જે રહી પટ્ટી શું જો નીકળી જાય છે અને વળી રિપેર કરે છે. હવે અહીંયા તો આખો જે છે ને ખાડો પડી ગયો. જો અહીંયા આખો તમને બતાવું છું, જો જો આખો આ હાઈવે બતાવું છું તમને. જો પટ્ટી આખી અહીંથી તો આખો ગાબડું પડી ગયું છે, અંદર સીધે સીધું આ જાય છે.
જો આ પટ્ટી આખી તૂટી ગઈ છે આખી અને ઓલામાં ખાંચો આખો પડી ગયો છે. જો તમે જોઈ શકો છો. જો તો હાઈવેના પુલની અત્યારે આવી દશા થઈ ગઈ છે. જો આંચકા મારે છે. જો દર્શક મિત્રો નમસ્કાર. જો આપણે આ નગરપાલિકાનો આ જે સ્વચ્છ ભારત મારું શહેર સ્વચ્છ, હવે આ ટાંકો આવ્યો છે અને અહીંયા મેઇન પાઇપલાઇન તૂટી ગઈ છે નગરપાલિકાની. જે વીસીપરા, મિલ પ્લોટ, નવપરું, જીનપરા બધાને પાણી આપતી જે મેઇન પાઇપલાઇન છે એ તૂટી ગઈ છે. હવે કેવી રીતે તૂટી છે અને કેવી રીતે એનું ઓલું છે એનું હું તમને બતાવું છું. જો કિશોર કુમાર ગોવિંદજી જે રાજવીર જે રહ્યા ને, જો સામે ભાઈ એની દુકાનની બરાબર સામે જ આ ખાડો થયો છે અને આ ખાડો લગભગ માનો ને કે આવડો મોટો ખાડો થયો છે અને સાત આઠ દિવસ ત્યાં મથે છે. હજી થોડીક જો આ મશીને એ ગયું હેઠું. જો શું જો જો આ મહેનત કરે છે બધા નગરપાલિકાવાળા, પણ હજી ચાર પાંચ દિવસ તો થશે, કારણ કે આવડો મોટો ખાડો થયો છે. ભાઈ ભાઈ પંદર દી થયા ભાઈ ખીએ છે. હવે જો આ બધા હવે ક્યારે હવે આ પૂરું થાય? હવે કેટલા દિવસથી આ તૂટી ગયો છે? હે હે બરાબર. હે અરે જો હવે આ મહેનત કરે છે હવે, કારણ કે અત્યારે મેઇન રસ્તો જે છે દાણાપીઠ વાળો અત્યારે બંધ થઈ ગયો છે, કારણ કે હવે આ જો આ સાઈડમાંથી બધા હાલે છે અત્યારે, કારણ કે મેઇન બીજા વાહનો તો કંઈ ચાલી શકતા નથી, ખાલી ઓનલી ફોર જો આ સ્કૂટરવાળા જ ચાલી શકે છે. જો તમે બતાવું છું, કારણ કે આ ખાડો એવડો મોટો થઈ ગયો છે અત્યારે, મેઇન પાઇપલાઇન તૂટી ગઈ છે. શું હા એ તે જો મિત્રો હું બતાવું છું તમને આ લોકેશન ફરીથી. આ લાઈન ક્યાં ની છે આ મેન?
આ મેન લાઈન વીસી મિલ પ્લોટ, નવું પરવું, જીન પરવું,
હા બરાબર બરાબર, આ બધાની મેન લાઈન છે.
એ બધાની આ મેન લાઈન.
તો આમાં શું ડેમેજ શું થયું છે આમાં પેલું?
આમાં હાંધો લીક થઈ ગયો છે.
તો હવે શું કરવું પડે આમાં?
બસ હવે મહેનત કરી મથી રિપેર કરી.
હા હે એટલે થઈ જશે રિપેર કરે?
હવ થઈ જ જાય ને. આ પાંચમી વાર થયું આ આંધોલી.
હે, પણ એમને પણ દસ બાર દીથી આમને મજા આલે છે યાર, પાણી કાઢો ને કોલું કરવું હોય.
પાણી ભરાઈ જાય તો બંધ રાખવું પડે, બંધ રાખવું પોહાય નહીં ને આપને, એટલે ચાલુ કરી દે, વળી ભલે ખાડો ભરાઈ જાય.
હા, બરાબર છે. એટલે વળી
હા, એટલે બંધ આપણે પાણી બંધ તો રાખવું નથી, વારા નકર બંધ કરવા પડે, બરોબર ને?
બરાબર છે. હા હા, ના ના, સાચી વાત, બરાબર બરાબર.
વારા આપણે બંધ કરવા નથી, વળી પાણી જાય વળી ખાડો ભરાઈ જાય, વળી અમે ખાલી કરીને વળી પાછું પાણીનો વારો પાછો ભરાઈ જાય છે.
હમ, બરાબર છે. હે, બરાબર છે.
હા, રેડી?
રેડી. જો ભાઈ, આ ભાઈ વોટર વર્ક્સના અત્યારે ચાર્જમાં તું હો અત્યારે કે હકુભા?
ના, હકુભા હે.
હમણાં જો હતા હકુભા.
હમણાં હતા.
જો આ હાંધો છે ને લીક થઈ ગયો છે મિત્રો, હું તમને બતાવું છું. જો એના કારણે આ લાઈન લીક થાય છે અને પાછું ભરાઈ જાય છે.
ગાડીઓ હાલે મોટી મોટી, પચાસ પચાસ એસી એસી ટનની ગાડીઓ હાલે.
મોટી ગાડી હાલે છે એટલે એના હિસાબે શું થાય? હા, જો હું આપને બતાવું છું, આ ખાડો પાછો અહીંયા પછી આ ભરાઈ જાય છે. જો હવે એને રિપેર કરવા માટેની બધી કામગીરી હાલે છે. જો નગરપાલિકાનું કન્ટેનર ઓલું આવ્યું છે પાણી ખેંચવા માટેનું. હવે રોજ કેટલા બે ત્રણ દિવસમાં થઈ જશે આ રિપેર કે વાર લાગશે?
હા, થઈ જાય, થઈ જાય, બે બે દીમાં થઈ જાય, બે દીમાં થઈ જાય.
બે દિવસમાં થઈ જશે. જો મિત્ર વોટર વર્ક્સના મિત્ર કહે છે કે બે દિવસમાં થઈ જાય છે. જો આપણે હવે હું આ બતાવું તમને. જો આપણે આ ખાડો જો બધા મિત્રો રિપેર કરે છે.
પાણી બંધ ચાલુ, પાઇપ કાઢે પછી મેળ ખાય.
શું જો આ નગરપાલિકાના કાઉન્સિલર આવ્યા છે મોહમ્મદભાઈ, એનો આપણે અભિપ્રાય જરાક જાણશો. જો આ પતરું હવે ડેમેજ થઈ ગયું છે અહીંયા હવે આના હિસાબે. જો ખાડો ખોદતા જાય છે આ માણસો. અહીંથી સિંગલ રસ્તો છે એટલે અહીંથી હાલવા માટેની આ એક જ રસ્તો છે. હવે જો આ કેડી રસ્તો છે, હવે અહીંથી બધે હાલે છે. કેટલા દિવસથી તૂટી ગયું છે આ? હે, જો આ તમે જોઈ શકો છો, પાંચ છ દિવસથી આ તૂટી ગયું છે. રિપેર કરે છે હવે કેદી હવે આ રિપેર થાય હવે.
પાણી બંધ થાય છે, મેળ ખાય. પાણી તો ચાલુ જ છે હવે.
મોહમ્મદ કે મોહમ્મદભાઈ કેટલા દિવસથી હવે આ રિપેર થશે હવે તમને શું લાગે છે?
દસ બારથી થઈ ગયા, હજી પાંચ છ દી હજી થશે.
હે,
આ મેન પાઇપલાઇન છે વાંકાનેર શહેરને પૂરું પાડતી.
હા
આ પાઇપલાઇન તમને કહું,
હા
આ ડામર રોડ થયા પછી આ લાઈન દબાણી છે અને લાઈન નોખી પડી ગઈ છે.
હા,
એ લાઈનમાંથી એક પાઇપ કાઢશે પછી જ મેળ ખાશે.
હાંધો હાંધો લીક થઈ ગયો છે, બરાબર છે.
વાંધો લીક થયો એનું કારણ દબાણ આવ્યું એટલે
હા, બરાબર છે.
હવે દસ બાર થઈ ગયા, હજી પાંચ છ
એ જો મિત્રો, હવે આ બધે જો અત્યારે કામ હાલે છે. હવે જો પાણી વોટરવર્ક્સનો આખો બધો ટેન્કર છે. આ જો વડગામા સાહેબ આવે છે. કેટલા દિવસે તૂટી ગયો છે?
છેલ્લા આઠ જ દિવસ, આઠ જ દિવસ.
હે હે હા, બીજી વાર.
બીજી વાર રિપેર થાય.
જો બીજી વાર રિપેર કરે છે. હવે જોઈએ, હવે નગરપાલિકા મહેનત કરે છે, કારણ કે આ મેઇન લાઈન છે. આ જે વીસીપરા છે, મિલ પ્લોટ છે, નવાપરા છે, ચીનપરા છે, બધાને આપતી હોય પાણીની આ મેઇન લાઈન છે. હવે એ તૂટી ગઈ છે અને આવડો મોટો અત્યારે ખાડો પાછો ભરાઈ જાય છે. જો દર્શક મિત્રો, આ ખાડો જો થવાના કારણે આ જો માણસોને વાહનો જો ચાલવામાં કેટલી તકલીફ પડે છે, જો તમે જોઈ શકો છો. જો આ બધા જ અહીંયા જો બાજુમાંથી બધા જો આ જો ખાડામાં પડી જાય તો જો આ તમને જો જીનપરાના મેઇન ચોકમાં આ કામ હાલી રહ્યું છે. હવે જે ચાર પાંચ દિવસ થશે, કારણ કે મેઇન લાઈન છે એટલે થોડીક તકલીફ તો થવાની છે.